નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બાર સખી માર્કંડી, જે પ્રવાસ નિબંધ છે અને જેના લેખક છે કાકા સાહેબ કાલેલકર. જો પ્રશ્ન નંબર એક જોઈએ, આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પેલું છે, માર્કંડી સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દોમાં વર્ણવો. તો લખો, માર્કંડી નદી લેખકની નાનપણની સખી છે. લેખકને એમના તાલુકાના નકશામાં માર્કંડીની લીટી શોધવામાં રસ ન હતો. તેઓ માનતા હતા કે તેમ કરવા જાય તો માર્કંડી સખી મટીને નદી બની જાય. તેમને તો પાણીમાં પગ બોળીને બેસીને માર્કંડી સાથે વાતો કરવી ગમતી. માર્કંડી અને લેખકનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર ન કરતા. તેઓ એકબીજાને ઉદ્દેશીને વાતો કરતા, એટલું જ તેમના માટે પૂરતું હતું. ભાઈ બહેન ઘણા વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલો પૂછે, પણ એ સવાલો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર છે. લેખક અને તેમની સખી માર્કંડી વચ્ચેના સંબંધો પણ આવા જ હતા. સવાલ કર્યો કયો પૂછ્યો અને જવાબ કયો મળ્યો એ તરફ ધ્યાન આપવું જેટલી સ્વસ્થતા એમના પ્રેમ મિલનમાં નહોતી. ચલો હવે બીજો પ્રશ્ન, માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં આલેખો. તો લખો, મૃકંડ ઋષિને સંતાન ન હતું. એમ તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વિકલ્પ સાથે વરદાન આપ્યું કે ઋષિ સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક પસંદ કરે અથવા સો વર્ષ જીવનાર મુખે બાળક પસંદ કરે. ઋષિ પત્નીએ સલાહ સલાહ આપી કે સદગુણી બાળક ભલે સોળ વર્ષ જીવે પણ એ જ કુળનો ઉદય કરશે. આથી બંને સોળ વર્ષ જીવન જીવનાર સદગુણી બાળક માંગી લીધો. એમનું નામ માર્કંડેય રાખ્યું. બાળક જેમ જેમ મોટો થતો જાય તેમ તેમ તેમના મા બાપ ચહેરા પર દુઃખ થવાય જાય. એક દિવસ સોળ વર્ષનો માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે યમરાજ તેને લેવા માટે આવ્યા. શિવલિંગને ભેટીને બેઠેલા યુવાન માર્કંડેયને અડકવાની યમરાજને હિંમત નહોતી. આખરે યમરાજે એના પર પાશ ફેંક્યો. ત્યાં તો સાક્ષાત શિવજી પ્રગટ થયા અને યમરાજને ઠપકો આપ્યો. મહાદેવ દર્શન થતાં માર્કંડેયના મનમાં બીક ન રહી અને તેને જીવનદાન મળ્યું. હવે છે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પેલો, માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશુંક નથી, એમ છતાં લેખકને શા માટે ગમે છે? તો લખો, માર્કંડીને સુંદર ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી મનને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રયાગ નથી, કેવળ પ્રેમળ શાંતિ છે. બીજું, માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન ગ્લાન થતા જાય. કારણ કે લખો, તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય સોળ વર્ષનો થઈ જશે, તેમની વય મર્યાદા પૂરી થતાં એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. ત્રીજું, મોટા થયા પછી લેખક માર્કંડેયને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો? તો લખો, મોટા થયા પછી લેખક પોતાને ગામ જતા ત્યારે માર્કંડીને અચૂક મળતા, પણ એ પહેલાની જેમ લેખક સાથે ગેલ કરતી નહીં. તે સહેજ સ્મિત કરીને મૌન થઈ જતી. લેખક એના સુંદર મુખ પર પહેલાનું લાવણ્ય જોઈ શકતા નહીં. હા, એના સ્નેહની ગંભીરતા વધી જતી. ચાલો હવે એક વાક્યમાં ઉત્તર. પેલો, સખી માર્કંડી પાઠના લેખકનું નામ? તો લખો, સખી માર્કંડી પાઠના લેખકનું નામ કાકા સાહેબ કાલેલકર. કૃતિનો સાહિત્ય પ્રકાર તો એ શું છે? નિબંધ છે, પ્રવાસ નિબંધ.
ચલો, કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતી તરીકે કોણે ઓળખાવ્યા? તો લખો, કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતી ગાંધીજીએ ઓળખાવ્યા. ચોથું, સખી માર્કડી પાઠના લેખક નશામાં માર્કડીની લીટી શોધતા નથી, તેનું શું કારણ? તો લખો, કારણ કે એ સખી મટી નદી થઈ જાય એવો તેમને ભય છે. પાંચમું, મહાદેવે મૃકંડ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? તો લખો, મહાદેવે મૃકંડ ઋષિને વરદાનમાં સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક અથવા સો વર્ષ જીવનાર મૂંઢ બાળક આપવા કહ્યું. છઠ્ઠું, માર્કડી લેખકને શું આપતી? તો લખો, માર્કડી લેખકને શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી. સાતમું, ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? તો લખો, ધૃષ્ટતા માટે યમરાજને ત્રિશૂળધારી ભગવાન શિવજીનો ઠપકો સાંભળવો પડ્યો. આઠમું, યુવાન માર્કડીને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજે શું કર્યું? યુવાન માર્કડીને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજે તેના પર પાસો ફેંક્યો. નવમું, લેખક કાકા સાહેબની નાનપણની સખી કોણ હતી? લેખક કાકા સાહેબની નાનપણની સખી માર્કડી હતી. દસમું, મૃકંડ ઋષિએ તપસ્યા કરી કોને પ્રસન્ન કર્યા? તો કે મૃકંડ ઋષિએ તપસ્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. અગિયારમું, માર્કડી નદી લેખકને પોતાના અરીસામાં શું દેખાડતી? તો કે માર્કડી નદી લેખકને પોતાના અરીસામાં જળમાં મૃગ નક્ષત્ર દેખાડતી. ચાલો હવે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા. કાકા સાહેબ કાલેલકરને ગાંધીજીની સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવ્યા હતા. કાકા સાહેબ કાલેલકર માર્કડી નદીને પોતાની સખી કહે છે. માર્કંડેય મૃકંડ ઋષિનો પુત્ર હતો અને કાકા સાહેબ કાલેલકરને પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનવામાં આવ્યા હતા. ચાલો હવે વ્યાકરણ. જોડણી સુધારા: જિજ્ઞાસા, ધૃષ્ટતા, કુલોદ્ધારક અને અદ્ભુત. જે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બે, ધ્વનિ ઘટકો છૂટા પાડી આ રીતે તમે લખી શકો છો. માર્કડીનું, તપસ્યા, ધર્મપત્ની અને ત્રિશૂળ, આ રીતે તમે છૂટા પાડીને લખી શકો છો. પછી છે સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞા શોધીને લખો. મૌન, વર્ષ અને પાણી, તો કે પાણી. ભાવવાચક સંજ્ઞા, તેમાં આવશે લાવણ્ય. પછી ક્રિયાવાચક, તો એમાં આવશે લરણી. ચલો હવે વિશેષણ શોધી અને તેનો પ્રકાર. માર્કડી તો મારી નાનપણની સખી છે. મારી સાર્વનામિક, નાનપણની સંબંધવાચક. માર્કડીનો મંદ પવન જરૂર બોલવાનો, મંદ તો કે ગુણવાચક. રૂપાળા પથરાએ નથી, રૂપાળા તો કે ગુણવાચક. પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે, એક તો કે સંખ્યાવાચક. સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, સોળ તો કે સંખ્યાવાચક. ચાલો હવે સંધિ જોડો. તપશ્ચર્યા, તપસ પ્લસ ચર્યા. કુલ ઉદ્ધારક, કુલોદ્ધારક. સમાનાર્થી લખો. સખી તો કે સૈયર, બહેન તો કે ભગીની, ઝાડ તો કે તરુ, પવન તો કે સમીર, મલાન તો કે નિશ્ચિત, આયુધારા તો કે આવરદા, પાસ તો કે ગાળ્યો, દૃષ્ટા તો કે નફટાઈ, સંતાન તો કે સંતતિ, મહાદેવ તો કે મહેશ. ચલો હવે કયો પ્રત્યય પૂર્વ પ્રત્યય તરીકે લાગે છે તેમાં લખો.
ચલો, હવે વાક્યમાંથી સર્વનામ શોધીને તેનો પ્રકાર. એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખાવી શકું. એને હું સ્વવાચક. ત્યાં છે ફક્ત પ્રેમળ શાંતિ. ત્યાં તો કે સ્થળવાચક. નાનપણમાં અમે કેટલી વાતો કરતા. અમે તો કે પુરુષવાચક. અને શક્કરિયા પણ આપતી મને તો કે સ્વવાચક. ચલો, હવે સાચા અર્થ શોધીને લખો. પગ પછાડવા તો કે પગ મોકળા કરવા. પાસ ફેંકવો તો ગળામાં ગાળિયો નાખવો. ચલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. મૃત્યુના દેવ તો કે મૃત્યુંજય. આપેલી બે વસ્તુ કે વિધાનમાંથી એક પસંદ કરવાની છૂટ તો કે વિકલ્પ. ત્રિશૂળને ધારણ કરનાર ત્રિશૂળધારી. નીચે આપેલા વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધો. પગ મૂક્યો કે તરત જ ખડખડ ખડ એવો અવાજ શરૂ થયો. ખડખડ. હવે જવાબ આવશે ખડખડ. સમાસનો પ્રકાર. ચલો, ભાઈ બહેન તો કે દ્વંદ્વ. કુલોદ્ધારક તો કે ઉપપદ. યમરાજ તો કે કર્મ. શિવલિંગ તો કે તત્પુરુષ. ત્રિશૂળ તો કે દ્વિગુ. ત્રિશૂળધારી તો કે બહુવ્રીહી. આયુધારા કે તત્પુરુષ. પ્રેમ મિલન તો કે તત્પુરુષ. શિવ ભક્તિ તો કે તત્પુરુષ. સુકુમાર તો કે કર્મધારય. ચલો, વિરોધી શબ્દ. મંદ તો કે તેજ અથવા તીવ્ર. સાધારણ અસાધારણ. દરકાર બેદરકારી. સવાલ જવાબ. સ્વસ્થ અસ્વસ્થ. મિલન વિરહ. સંતાન નિસંતાન. સદગુણી દુર્ગુણી. વરદાન શાપ. સ્મિત રુદન. પ્રગટ અપ્રગટ. અમૃત વિષ અથવા ઝેર. ચલો, સ્ત્રીલિંગ લિંગ ઓળખાવો. નદી તો કે સ્ત્રીલિંગ. સખી તો કે સ્ત્રીલિંગ. ખેતર તો કે નપુંસકલિંગ. પવન તો કે પુલ્લિંગ. ઝાડ નપુંસકલિંગ. ફૂલ નપુંસકલિંગ. ડુંગર પુલ્લિંગ. શાંતિ સ્ત્રીલિંગ. વરદાન નપુંસકલિંગ. પૂજા સ્ત્રીલિંગ. પરીક્ષા સ્ત્રીલિંગ. સ્મિત નપુંસકલિંગ. ચલો, હવે માંગ્યા મુજબ બનાવો. ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું. ભાવે વાક્ય. ઋષિથી ધર્મપત્નીને પૂછાયું. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા. તો યમરાજથી પોતાના પાડા પર બેસીને અવાયું. કર્મણી વાક્ય બનાવ્યું આપણે. એટલે હવે વાક્ય રૂપાંતર કરવાનું છે. મૃકુંડ ઋષિને સંતાન ન હતું. વિધિ વાક્ય બનાવો. મૃકુંડ ઋષિ નિસંતાન હતા. એના સ્નેહની ગંભીરતા વધી છે. નિષેધ વાક્ય. એના સ્નેહની ગંભીરતા ઓછી થઈ નથી. ચલો, હવે અલંકારનો રૂપ. માર્કડીને કાંઠે કાંઠે હું ગાતો ફરું અને માર્કડી સાંભળતી જાય. સજીવારોપણ કયું છે? અને અમૃત જેવું પાણી પણ પાતી, એ સજીવારોપણ છે. સાદા, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખાવો. પેલું છે સંયુક્ત, બીજું આવશે સાદું, ત્રીજું સંકુલ, ચોથું સંયુક્ત અને સંકુલ. પછી છે કાળ અવસ્થા ઓળખાવો. માર્કડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે, વર્તમાન કાળ. એણે તપસ્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા, ભૂતકાળ. યમરાજ પાડા પર બેસીને આવ્યા, ભૂતકાળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.